સુરતમાં રન ફોર યુનિટી દરમિયાન થયેલ ગંદકીને સુરત પોલીસ અધિકારીઓએ જાતે સાફ કરી હતી. આજે દેશભરમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીના ભાગરૂપે સુરત પોલીસ દ્વારા રન ફોર યુનિટીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સુરત પોલીસ દ્વારા આયોજિત આ દોડમાં શહેરીજનોએ પણ ઉત્સાહભેર ભાગ લઈ અને એકતાના સંદેશને બળ પૂરું પાડ્યું હતું. જો કે આ ભવ્ય આયોજન બાદ જે દ્રશ્યો સર્જાયા તેણે સુરતની સ્વચ્છતાની ઓળખ સામે એક મોટો પ્રશ્નાર્થ ઊભો કર્યો છે. રન ફોર યુનિટી શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયા પછી દોડના રૂટ ઉપર નાસ્તાના પેકેટ અને પાણીની બોટલોનો મોટો ઢગલો જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં હાજર રહેલા શહેરીજનોએ ઉપયોગ કર્યા બાદ કચરો રસ્તા ઉપર જ ફેંકી દેતા થોડી જ વારમાં સમગ્ર વિસ્તારમાં ગંદકીનો માહોલ સર્જાઈ ગયો હતો. આ દ્રશ્ય જોઈ અને સુરત પોલીસ કમિશનર સહિતના પોલીસ કર્મીઓ અને તેઓની પત્નીઓએ જાતે કચરો ઉઠાવી સફાઈ કરી હતી. તો કચરાના ઢગલામાંથી સ્વચ્છતા કર્મચારીઓ હજુ દૂર હતા, પરંતુ આ ગંદકી જોઈને પોલીસના ઉચ્ચ અધિકારીઓથી રહેવાયું નહીં. આ દ્રશ્ય જોઈ અને Police Commissioner Anupamsinh Gehlot, Joint Police Commissioner Wabang Jamir સહિત શહેરના તમામ ડીસીપી, એસીપી અને અન્ય પોલીસ કર્મચારીઓએ તાત્કાલિક સ્વચ્છતાની જવાબદારી પોતાના હાથમાં લીધી હતી. કોઈ પણ જાતનો સંકોચ રાખ્યા વગર આ ઉચ્ચ અધિકારીઓએ જાતે જ રસ્તા ઉપર પડેલા નાસ્તાના કાગળિયા, પ્લાસ્ટિકના રેપર્સ અને પાણીની બોટલો વીણવાનું શરૂ કરી દીધું હતું. અધિકારીઓએ કચરો ઉઠાવતા જોઈ અને તેમના પત્નીઓ પણ પોતાને રોકી ન શક્યા. તેઓ પણ કચરો સાફ કરવાના કાર્યમાં જોડાયા હતા. એક સાથે ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને તેમના પરિવારો દ્વારા સ્વચ્છતાનું અભિયાન શરૂ થયું, જે એક અદ્ભુત અને પ્રેરણાદાયી દ્રશ્ય હતું.